ચાર પ્રકારના રુદ્રાક્ષ બતાવ્યા છે અને કેટલા મુખ છે રુદ્રાક્ષના એ પણ શિવ મહાપુરાણની અંદર બતાવ્યું છે. પ્રત્યેક મુખની મહત્તા બતાવી છે. એક મુખી રુદ્રાક્ષ, બે મુખી રુદ્રાક્ષ, ત્રણ મુખી રુદ્રાક્ષ, ચાર મુખી રુદ્રાક્ષ, 14 મુખી રુદ્રાક્ષ સુધી શિવ મહાપુરાણમાં વર્ણન છે. બે ત્રણ જગ્યાએ 21 મુખી રુદ્રાક્ષનું પણ મેં સાંભળેલું છે, પણ શિવ મહાપુરાણમાં 14 મુખી રુદ્રાક્ષ સુધીનું વર્ણન બતાવ્યું છે. આપ સૌની શાંતિ છે એટલા માટે થોડી કથા વિસ્તારથી કરું છું. આપણે ત્યાં 1થી લઈ અને 14 મુખી રુદ્રાક્ષ સુધીનું મહત્વ બતાવ્યું છે. એમાં સૌથી વધારે ઇઝીલી મળી જતા હોય તો પંચમુખી રુદ્રાક્ષ છે. અને આ પંચમુખી રુદ્રાક્ષનું પણ બહુ મોટું મહત્વ છે. ઘણા લોકો એવું જ સમજે છે કે એકમુખી રુદ્રાક્ષ નહીં, જરૂર છે. એકમુખી રુદ્રાક્ષ છે સાક્ષાત ભગવાન રુદ્રનો અવતાર કહેવાય છે. એમ કહેવાય છે, મેં એક બહુ સારા વડીલ પાસે સાંભળ્યું છે, કોઈ પણ રુદ્રાક્ષનું ઝાડ હોય ને એમાં 1.25 લાખ કરતાં પણ વધારે રુદ્રાક્ષ આવી જાય ને ત્યાર પછી એકાદો એકમુખી રુદ્રાક્ષ આવે છે. એ પણ પરિપક્વ થાય કે નહીં એ ખબર નહીં. એટલા માટે એકમુખી રુદ્રાક્ષ મળવો બહુ મુશ્કેલ છે. અહીંયા 14 14 મુખી રુદ્રાક્ષનું મહત્વ બતાવ્યું છે. સૌથી પહેલા છે એકમુખી રુદ્રાક્ષ. આ એકમુખી રુદ્રાક્ષ છે એ સાક્ષાત ભગવાન શિવનું સ્વરૂપ ગણાય છે. શું ફળ આપે છે? તો કે ગળામાં ધારણ કરવાથી ભોગ અને મોક્ષ બંને આપે છે. હવે ધ્યાન રાખજો, એકમુખી રુદ્રાક્ષ તમને ને મને ભોગ અને મોક્ષ બંને આપે છે. એ સાક્ષાત ભગવાન શિવનો અવતાર બતાવ્યો છે. ત્યાર પછી બે મુખી રુદ્રાક્ષ છે તે ભગવાન શિવજીનું દેવેશ્વર સ્વરૂપ બતાવ્યું છે. તે ઈચ્છિત ફળ આપનારો બતાવ્યો છે. શિવ મહાપુરાણની કથા છે. ત્રણ મુખી રુદ્રાક્ષ છે તે સાક્ષાત સાધના આપનારું તથા વિદ્યા વધારનારું ભગવાન અગ્નિના રૂપમાં બતાવ્યું છે. ત્યાર પછી ચાર મુખી રુદ્રાક્ષ છે તે બ્રહ્માનું રૂપ બતાવ્યું છે. બ્રહ્માજીને પણ ચાર મુખ છે ને, તો ચાર મુખી રુદ્રાક્ષ છે તે બ્રહ્માનું રૂપ છે અને ચારે ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારો છે. પાંચમુખી રુદ્રાક્ષ છે તે રુદ્ર રૂપ છે, ભગવાન શિવજીના પંચમુખ તરીકે ગણાય છે. શરીરમાં અનેક પ્રકારની બીમારીઓને દૂર કરે છે, આરોગ્ય સારું રહે છે. છ મુખી રુદ્રાક્ષ છે તે કાર્તિકના રૂપમાં ગણવામાં આવે છે, કારણ કે કાર્તિક સ્વામીના પણ છ મુખ છે. જે કોઈ વ્યક્તિ છ મુખ રુદ્રાક્ષ ધારણ કરે એ કાર્તિક સ્વરૂપ ગણાય છે. અને ખાસ કરીને એને જમણા હાથના બાજુબંધ ઉપર બાંધવો જોઈએ. છ મુખી રુદ્રાક્ષ ક્યાં બંધાય? તો કે જમણા હાથના બાજુબંધ ઉપર. સાતમુખી રુદ્રાક્ષ છે તે સાક્ષાત કામદેવનો અવતાર બતાવ્યો છે.
જે કોઈ બેન દીકરીને અથવા પુરુષને સંતાન ન થતું હોય એને ખાસ કરીને સાતમુખી રુદ્રાક્ષ એક જળની અંદર ડુબોડી અને રોજ એનું જલપાન કરવાથી ભગવાન એને ત્યાં સારું સંતાન આપે છે. કેમ? તો કે કામદેવનું રૂપ બતાવ્યું છે. આઠમુખી રુદ્રાક્ષ છે તે વસુ અને ભૈરવના રૂપમાં બતાવ્યો છે. જલ્દી કોઈની નજર લાગી જતી હોય અથવા તમને ને મને બધા પ્રકારની સિદ્ધિઓ જોતી હોય તો આઠમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. આઠમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી કોઈની નજર પણ નથી લાગતી અને ભગવાન ભૈરવની આપણી ઉપર કૃપા કરે. હા, બહુ સરસ મજાનું લખેલું છે શિવપુરાણમાં, સંપૂર્ણ આયુષ્ય ભોગવે છે. જે વ્યક્તિ આઠમુખી રુદ્રાક્ષ ધારણ કરે પૂર્ણ આયુષ્ય ભોગવે છે. ત્યાર પછી નવમુખી રુદ્રાક્ષ છે તે પણ ભૈરવ અને નવદુર્ગાનું રૂપ બતાવ્યું છે. ભૈરવ અને નવદુર્ગાનું રૂપ બતાવ્યું છે. જે કોઈ વ્યક્તિ આ નવમુખી રુદ્રાક્ષ ધારણ કરે એને સર્વ ઈચ્છા પૂર્ણ થઈ જાય છે. ક્યાં પહેરવો જોઈએ? તો કે નવમુખી રુદ્રાક્ષને પોતાની છાતી ઉપર લગાડીને રાખવો જોઈએ. ત્યાર પછી દસમુખી રુદ્રાક્ષ છે તે સાક્ષાત ભગવાન વિષ્ણુ રૂપ બતાવ્યો છે. જે કોઈ વ્યક્તિ આ દસમુખી રુદ્રાક્ષ ધારણ કરે એની બધી કામનાઓ સિદ્ધ થઈ જાય છે. 11મુખી રુદ્રાક્ષને પણ રુદ્રનું રૂપ બતાવ્યું છે. ક્યાં પહેરવો જોઈએ? તો કે પોતાના કપાળની ઉપર 11મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. હા, કપાળની ઉપર 11મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી બધી જગ્યાએ વિજય પ્રાપ્ત કરે છે. દુનિયામાં બધી જગ્યાએ વિજય પ્રાપ્ત કરવો હોય તો 11મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. આ 11મુખી રુદ્રાક્ષની હું ઘણી વખત મારે શિવપુરાણમાં કથા કરું છું કે કાશીના મોટા મોટા વિદ્વાનો છે ને ખાસ કરીને 11મુખી રુદ્રાક્ષ પહેરે. અને ક્યાં પહેરે? તો કે અહીંયા પહેરે ને કા ચોટીની હારે બાંધી દે, શિખાની હારે બાંધી દે. તમે જોયા હશે ઘણા લોકો શિખામાં પણ રુદ્રાક્ષને બાંધે છે. ત્યાર પછી 12મુખી રુદ્રાક્ષ છે તે ભગવાન સૂર્યનું રૂપ બતાવ્યું છે. આ 12મુખી રુદ્રાક્ષ કેશમાં એટલે કે વાળમાં ધારણ કરવા જોઈએ, મસ્તકમાં તેની માળા ધારણ કરવી જોઈએ. 12 પ્રકારના શરીરમાં 12 પ્રકારની સ્ફૂર્તિઓ આપવા વાળો છે. 13મુખી રુદ્રાક્ષ છે તે વિશ્વદેવ છે. વિશ્વના તમામ દેવતાઓ 13મુખી રુદ્રાક્ષની અંદર નિવાસ કરે છે. ખાસ કરીને સાંભળજો, બહેનોએ ધારણ કરવો જોઈએ. અહીંયા લખું છે એટલે કહું છું. કેમ? તો કે સૌભાગ્ય આપનારો તથા મંગળ કરનારો છે. 13મુખી રુદ્રાક્ષ છે તે સૌભાગ્ય આપનારો તથા મંગળ કરનારો છે. વિશેષ કરીને સ્ત્રીઓએ ધારણ કરવો જોઈએ.
અને છેલ્લો 14 મુખી રુદ્રાક્ષ છે તેને પણ શિવરૂપી ગણવામાં આવ્યો છે. શરીરના કોઈ પણ ભાગમાં ધારણ કરી અને 14 બ્રહ્માંડ મારા શરીરમાં છે એવો ભાવ કરવો જોઈએ. આ 14 મુખી રુદ્રાક્ષનું મહત્વ આ શિવ મહાપુરાણમાં બતાવ્યું છે. પ્રત્યેક રુદ્રાક્ષની માળા પોતાના ગળામાં ધારણ કરીએ ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રથી ધારણ કરવું અને જ્યારે બહાર કાઢો ત્યારે પણ ઓમ નમઃ શિવાય મંત્રથી બહાર કાઢી, વળી પાછું એવી જગ્યાએ ગયા હોય, હા, તો પાછું ગંગાજળથી વ્યવસ્થિત સાફ કરીને પાછું. હા, ઘણા લોકો પાછા આમાંય પ્રશ્ન કરે, રાત્રે સૂતી વખતે પહેરાય કે ન પહેરાય? તમારું શું કેવું, પહેરાય કે ન પહેરાય? આ તુલસીની માળા કઢાય કોઈ દી? ન કઢાય. એમ રુદ્રાક્ષ પણ ભલે ગમે એટલો વાગે, પાછા પાછા આપણને કે શાસ્ત્રીજી બહુ વાગે લે, હા, બધી વાતમાં કમ્પ્લેન કમ્પ્લેન. હું કંઈક રીત તો હોય કે મારે તમને ખાસ કેવું સાંભળજો, એ રાત્રિએ પણ રુદ્રાક્ષ પહેરવો જોઈએ. શું કામ? તો કે મોટા ભાગના મૃત્યુ છે ને લોકોના રાતના થાય છે. ભગવાન ન કરે અને આપણા શરીરમાંથી પ્રાણ છૂટી ગયા, જો આપણા ગળામાં રુદ્રાક્ષ ન હોય તો એક પ્રકારનો એ પણ દોષ છે. હા, તો ગળામાં જો રુદ્રાક્ષ હશે ને તો યમના દૂતો તમને ને મને ક્યારે લેવા આવશે નહીં.